હેલો ગાઈઝ, કેમ છો? Good morning. મને એમ થયું કે મારામાં થોડીક થોડીક હિંમત આવતી જાય છે, તો ત્રીજો વ્લોગ શું બાકી રાખો, ચલો ત્રીજો વ્લોગ પણ બનાવી નાખીએ. તો આ જેમાં મેં થોડીક હોસ્પિટલ ડ્યુટી, થોડીક મસ્તી, થોડુંક એન્ટરટેનમેન્ટ, થોડાક ડ્રામા, પેશન્ટ, ડ્યુટી બધું જ મિક્સમાં આવેલું છે. તો ચલો શરૂ કરીએ આજનો ત્રીજો વ્લોગ. ગુડ મોર્નિંગ ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? સવારમાં ટૂથબ્રશથી ચાલુ થયું, પછી ગરમ ગરમ પાણી પીધું. એમ થયું કે ચલો આજે થોડુંક હેલ્થ માટે પણ વિચારીએ, એટલે ગરમ પાણી પીધું. પછી મેં ચા બનાવવા મૂકી, ચા બનાવી, પણ ગાઈઝ હું ચા નથી પીતી. સવારમાં હું ચા દૂધ પીવું છું. ખબર છે થોડુંક અજીબ છે, પણ જે છે એ આ જ છે. પછી થોડુંક કામ કર્યું, પછી બપોરની રસોઈનો ટાઈમ થયો. વિચારો હું શું કટ કરતી હશું, ખબર પડી ગઈ ને? આ તો કાંદા જ હોય, કારણ કે એ રોવડાવે એવું કંઈ ના રોવડાવે. આ થઈ ગઈ છે કટિંગ રેડી મારું, અને ફાઇનલી મારા પુલાવ રેડી થઈ ગયા છે. પુલાવ રેડી થઈ ગયા, જમી લીધું અને પછી થઈ ગઈ હું રેડી. તો હું રેડી છું હોસ્પિટલ જવા માટે અને હું નીકળી ગઈ છું અને ફાઇનલી હોસ્પિટલ પહોંચી ગઈ. હોસ્પિટલ પહોંચીને પછી મેં પેશન્ટ ચેક કર્યા, રાઉન્ડ લીધો. હું હેલ્ધી જમું કે ના જમું, પેશન્ટને હેલ્ધી જમવું જોઈએ એવી સલાહ તો દેવી જ પડે. પછી થોડુંક પીસી વર્ક કરી લીધું. પીસી વર્ક કરતાં કરતાં ઊંઘ પણ આવતી હતી યાર, રિયલી, કારણ કે યાર એડિટિંગ કરતાં કરતાં રાત પડી જાય છે. તમને લોકોને તો શું, લાઈક કરવી હોય તો જ કરો છો, કે અમારે તો એડિટિંગ કરવું જ પડશે. હવે પછી થોડીક વાતો કરતાં કરતાં બધું કામ પતાવી લીધું. કામ પતાવી લીધું અને મને ના ખબર પડે મારા સ્ટાફે મારો વિડીયો ઉતાર્યો. મેં કીધું કે મને કીધું હોત તો હું થોડા સારા એક્સપ્રેશન આપત. અને આ છે અમારી ગોસિપ. ગોસિપ વગર તો હોસ્પિટલમાં ડ્યુટી નકામી છે. ગોસિપ એક એમ્બ્યુલન્સ જેવું હોય છે, જે ફટાફટ જ થઈ જતું હોય છે, બરાબર ને?
अरे कहना क्या चाहते हो?
પાણી નહીં નીકળતા હે. બસ પતી ગયું મેડમ.
પછી મેં મારું કામ ચાલુ કર્યું, પેશન્ટના રાઉન્ડ્સ લખ્યા અને ફાઇનલી સ્ટાફને જવાનો ટાઈમ થઈ ગયો. પણ છતાં હું તો મારું જ કામ કરતી હતી યાર. દવાઓ સમજાવી દીધી પેશન્ટને, કઈ રીતે દવા લેવી, કઈ કઈ દવા ક્યારે લેવી, શું કરવું શું નહીં, આ તે. અને ફાઇનલી મારો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હું રેડી થઈ ગઈ. અને હા, ઘરે જઈને યાર પાછું તો આવવાનું જ છે. પાછી આવી તો હજુ આ સ્ટાફ બેઠો હતો. ફાઇનલી એ પણ ગયો અને પછી અમે નાઇટવાળા સ્ટાફે થોડીક પેટ પૂજા કરી, જેમાં અમે ખાધા શિંગોડા. અને હવે સુવાનો ટાઈમ થઈ ગયો. Bye bye.